આ એ પણ હજી નહીં આયા. હલો ગબુરજી, એટલે પણ કેટલે રહ્યા આપે આવીને ઉભો હોય. એટલે આપણે હગું જોવા જવાનું છે, પણ મોડું થઈ જાય છે, કામ છે મારે હજી. એટલે આપણે હટાવો કે બુડું આટલી વાર ના થાય ને તૈયાર થતા હજી. તાર તમને ચારે ફોન નથી કર્યો? સારું હટાવો, એમ પણ એમ હટાવો, 5 મિનિટ હું આપે તો બધું તમારે આપે. હારું. આ એ પણ મારા ઓળખ્યા ચાર કીધું છે, હજી આયા નહીં. એટલે હેડો હેડો ઉતવાળા શું હળવે હળવે આવો છો?
ના ઉઠું.
ઉલાનો ફોન આવ્યો હતો કે હટાવો રોટલાનું, અહીંયા કહેતા હતા રોટલાનું તો તમે ના પાડી એટલે ના પાડી મેં.
લે ત્રણ દાડા છે તો નાયા વગર ના એટલે ના
ના હોય તો આમ કાઠું પડે છે એમ.
એટલે જ ને તાર ત્રણ દાડા છે તો નાવું જ પડે ને.
દેવાઈનો ફોન આવ્યો હતો રોટલા કે કરવું પડે.
હા, એ તમે શું કીધું?
તમે ના પાડી હતી ને કે આપણે ખાઈને દાશે ને, તમે ખાધું જ છે ને પાછું.
હું જ કઈ ના, તમે ખાધું નહીં ને?
મેં તો હું ખાઈને આવ્યો છું.
કઈ ના આવ્યા હેડો ભાઈ
હવ અહીંયા પાછું આમ હોય ને તો સારું છે પાછું.
હા, સારું તો કરશે પૂરું આપણે.
એટલે તમે એ છે એમ કે મને એમ તો ઓળખ્યા છે.
હું હવે અહીંયા થઈને દોષ હેડો હગું કરવા લાવવાનું છે, નાયા વગર દવાઈ એટલે તું
બે બે
નથી લઈને આવ્યો ઠાઠી ઉપર સાલું નહીં થતું.
એટલે આ તો લકી બાઈક
એટલે શું શું સારું ના જોડો ના.
છોકરા આવતી
હા, શું
આપણે લાલજીભાઈ નું ઘર ક્યાં છે?
ચિયા લાલજી? લાલજી તો અમારા ગામમાં ઘણા છે. દેખો, એક ઓસરા રહે છે લાલજી, એક રહે છે નેસાડા, એક રહે છે ઉગમણા, એક રહે છે આથમણા.
હા હા હા.
હવે ચિયા લાલજી?
એટલે ઈ ને
એક રહે છે લાલ પાઘડી વાળા.
આ લાલ પાઘડી વાળા, આ ખબર ઓલા કાકી જમીનો ડખો હતો, બારી રહેતા અતારી ઘરી આયા છે.
એ લાલ પાઘડી વાળા હુએ કચ્છમાં રહેતા.
હવે કચ્છા અમે જમીન અહીંયા ડખો અમે કર્યો ને એ તો બધું કર્યું પરું છે.
હુએ હુએ ડખાવાળું નહીં પણ તમારે
એટલે એનું ઘર ક્યાં છે? ના ડખા વાળું કમ્પ્લીટ કઈ નહીં, તો એ જમીનો કાંક ડખો હતો એ તો કમ્પ્લીટ કરી લાજો ને.
હુએ બધું કરી લાવ્યું કમ્પ્લીટ. તમારે શું કામ?
એટલે અમારા છોડીને હગી જોવાની જોવા આયા હતા.
હગું હુએ આ રોડ ઉપર આગળ થઈ ને તમે એ ઝોપો આવશે વળદું.
હોય એને ઘર ક્યાં છે? હા, આગળ આજથી કેટલો સેટો ના પચ્યો છે
ઝોપો કેવો છે પણ? હે, ઝોપો તો ફેન્સી છે ઝોપો, પીળા કલરની ઓછી આ છે.
એમ ને? કેટલો સેટો થયા છે એમ ને?
હવે કની હતી આગળ. હુએ
સારું સારું.
એ દાદાજી, આયરું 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 કંકુ લાગે છે.
આ છે ને?
હું ફેન્સી કીધું તો આયરું હશે.
આ તાર હારો જ છે.
થોડા કલરનું એને થોડુંક કીધું તું, આપણે થોડાક પહોંચી ગયા.
એમ ને ખોલતું હારો ખબર પડે ને. આપડે પૂછવાનું શું થાય? પણ હારો લાગે છે ફેન્સી હારો કીધો ને.
મારે કઈ શોખ પડી.
દૂરું માં હેડો ખોલો પૈડો
અંદર લેવું છે. સારું બાપુ, વાઘ ઉપર કોઈ મામલો ના લેવાય.
વાગો પર એટલે અટકાવો ને ખાલી પાછું અડવાનું છે ને.
અટકાય ઉપર બાય ખાલી મેલું ઉઠું.
અહીં મેલું કે
ના પણ સારો નહીં મારો.
બે ખબર પડે
શું મસ્ત બનાવ્યો છે મુરિયા નુરિયા મેલા ભાળો અંદર.
ચાર બસ.
હેડો. થઈ જાય છે?
એ લાલજી
આવો, રામ રામ.
આવો.
સુખ સુખ શાંતિ.
અરે આપણે હો હો
રૂમ ખાટલો.
હા અહીંયાનું ઘરથી હો
કેવું છે? ઘર તો સારું બનાવ્યું છે લાલી.
બસ બસ લે એટલે રાખો ને હાઈડો ના.
ઘરમાં શાંતિ, ઘરમાં શાંતિ.
હો હો બધું શાંતિ છે.
એ માસી, આ પાણીનો લોટો ભરી લાય.
શું આવ્યું તમારે?
અઈડાન તમાકુ રાયડું ને એવું આવ્યું ને હાલતા હોળી આમ તો ઓલો આ શાકભાજી વાળી વેચવા.
એમ ને શાકભાજી તો વવરાય અમે કેટલું મોંઘું થાય છે.
હા, આ મકાન સણવાનું છે.
લાઈટ લાઈન કેમ મેલી છે?
હોય એટલે આમ તો મકાન થણાય પરો અત્યારે છે ને વાવાઝોડા ઘણા આવે છે.
હા, અમે અંબાલાલે આગાહી ચીવી આલી, વારો વધવાનો હવે તો.
હોય
હારો છોકરો છે?
હા, અરે આમાં છોકરો
છોકરો સારો છે. આ કેનો છે? આ તમારો છે?
ના, એ તો ભાજિયાનો છોકરો.
એમ
એવું છે એમ ને?
તો ભાજી છે તમારે પાણી વાળતો છે.
હા, પાણી વાળતો છે. 15 વીઘા જમીન છે, ટ્રેક્ટર હે, બોરે હે
અને વાયુ શું શું છે? વાયુ શું શું?
વાયુ તો કીધું ને એને આઈડા ને તમાકુ ને રાયડું ને એવું બધું વાયુ.
તાર કીધું ને. હવે બોરે કેનાલનું પાણી છે.
એવું છે એમ? હેડા સાજી, છોકરો ભણે છે કે નહીં ભણતો?
હા છોકરો પાંચમું ભણે છે એમ અત્યારે ભણાવજો.
હા, પાંચમું ભણાય. હા, ભણાય તો
અત્યારે ખેતરના કામમાં ના લગે.
હું અભી ભણાવવાના છે છોડી નીટ લઈ
હોશિયાર, પહેલો નંબર આવ્યો તો પાંચમા.
હોય પણ ભણાવાય ને અત્યારે અહીંયા જમી ઘણી છે અમે તો ભણે તો થોડા ઘણું બસ ભણી ખેતરનું કરે તો ચાલે, પણ અત્યારે ભણાવે ને.
નાખ તો ભણાયા વગર તો. હા, ભણવું તો પડે જ ને થોડા
હા
હવે તમારે રમવું તો રમો તો.
ઘણું.
તો હેડો આપડે તમારે ખેતર આમ ઓટો મારતા હું.
હેડો બતાવું,
ખેતર જવું પડશે ને. હેડો.
હવ
રૂમમાં સંભળ બેઠો.
કરતા
અમે તો ઘણીએ છે અને એમાંય એક તો ઘર છે ને એમાં પાછા બીજો બંગલો બનાવેલા.
એટલે આ બંગલો 15 વીઘા જમીન, ટ્રેક્ટર ઘરનું, બોર ઘરનો, કેનલ નું પાણી અને પાછા આમ ગામમાં આમ શાન સારું છે અહીંયા બધું.
હા, એ તો કીધું ને બોર ને બધું કીધું. હોવે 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 હોવે.
હે તો બાબા આટો મારો.
હેડો નાટકો ચાલુ કરો એટલે મોટર તો ખોદે પરું છે.
દાડા કોક મોન રાખે આવે તે લાવો ને હેડવા તો તું.
એટલે માણસ તો હેડે એટલે દાડે નહીં હોદી.
આ 5 વીઘા અમારે તમાકુ છે મારે.
એમ ને
હા,
તમાકુ થારી છે પણ એમાં ખર્ચમાં આટલું છે.
અરે ખર પાડતું તો હવે ઉજી ગયું.
એમાં તો તમારો એટલે ખડ તો નહીં જાતો, એમાં દવા હાંકવી પડે.
નવું કો કરે હે. હા,
આ 5 વીઘા એની જમીન છે, આ 5 વીઘા ને બીજું
લલુબા તમાકુ બળી ગઈ ને હવે રાજકોટ ચીકુડી એવું કરવું.
તમાકુ બળે છે. રોપ આલ્યા નહીં હારા આવતા અમુક.
હા, હવે તો નકલી આવે.
અને આ ફેરો ખાતર ની કેટલી ઉલી છે, ખાતર વગર તો થાતું નહીં.
હવે તમાકુ નો ખરા રોપા ખરીવા આવે હવે.
અને એમાં તો ખાતર વગર આવું છે.
હા, ખાતર નહીં નાખ્યું મેં.
તો તારી ચીટલી વધી ગઈ હોત.
આઈડા હે.
એટલે આઈડા તો હુકાણા છે, કેમ વેણતા નહીં?
હવે વેણવા હે.
આઈડા એટલે ચીકુડી સારી વાઈ પડી, આઈડા તો લાકડી હારી થાય
ઓલી બાજુ વેણા પર હે બધાય.
એમ ને.
ભાગ્યો કઈ કમ કરતું લાગતું નહીં, હેડા હજી વેણ્યા નહીં.
હા, ભાજી એમ ને ભાજીઓ તમારા મજે છે કે નહીં?
ઓલી બાજુ વેણા પર બધાય. હા
એટલે અમુક ભાજીયા તો મારા ઓળખ્યા માથે પડે ઉપાડ લઈને જતા રે.
હા, અમે એક વાત કહેવાની ભૂલી ગયો. તમે જઈ લાયા કે ઘરે બનાવડાવો?
એટલે આ ખાઈને આયા છે અમે તો. એમાં શું હતું ખબર?
હા, મેં હું બનાવું કરું.
આ કે ખાઈને જાવું છે એટલે ના ચા ખાઈને આયા છે.
ખાઈને આયા હતા ખાવા તો ટેન્શન
એનું કોઈ ટેન્શન નહીં, ખાઈને આયા.
હજુ ઓલી બાજુ આપણે જો રાયડા હમ.
એમણે રાયડું છે એમ ને.
હા,
હેડા સારા છે.
આ એનું આ ખેતર છે જુઓ બસ કહેતા ને.
એ ખેતર તો ઘણું મોટું છે.
અમે અઠવાડિયે અઠવાડિયે પાણી પાવે ભાજી.
એ તો નકે આઈડા જેટલા લીલા રાખો ને એટલા હારા થાય.
હા હા,
આ તમાકુ, આ 5 વીઘા તમાકુ આ એની રેડી અને આ 5 વીઘા આઈડા
આમ તો પેલા ખરપુલ છે ભાવ.
ખરપલ છે ને તાર. હમણાં હમણાં ખર હારું છે, હમણાં તમે હારી
ઓલી બાજુ ઉજી જેવું ફેર.
ખાતર લાગ્યું એવું લાગે ભાવ. તમાકુ કેવી છે?
હમણાં ખાતર આવ્યું છે.
હા, ઓલી બાજુ ઉજી જી ફેર
હો
હા બરાબર. ખાતર ની કેટલી અછત છે,
ગામમાં નહીં ઉજું.
હા, તો એટલે ખાતર ની એટલી પડાપડી હતી ને.
એ રાયડા હમ.
કેટલી લાઈન લાંબી થાય છે ખાતર સારું કરીને તો.
હે, આ રાયડું.
હે
હા, મારું રાયડું.
એમ થોડું મોડું વાવલ લાગે રૂ.
હા, મોડું વાળું.
હજી ફળીએ નહીં આવી ને.
આ એ 5 વીઘા
હા,
5 વીઘા ઈડા, 5 વીઘા તમાકુ, 5 વીઘા રાયડું.
15 વીઘા છે.
રાયડું રાયડું.
તમે તો એટલે તમે ઘણી રાજી હતી, હારું હગરી તમે વે થાય ને કોઈ દાડે.
મેં કીધું તમે રિયાસી જ નહીં.
હવ
અને એક જ ભાઈ લાગે છે ને
હા હા,
તમારે તો એક જ છોકરો છે.
એને અહીંયાનું કીધું, અહીંયાનું.
તમારે તમે કેટલા ભાઈ?
એક.
એમ એટલે તાર લગતો ભાગે તો ભાગ પડો એમ તો.
હા,
હાડા હાથ વીઘા એટલે આવો
હા હવ તો આ રાયડું સારું છે.
હેડ દેખાયું સારું છે.
આ રજકો તમે મોડો આવલ લાગે
હા,
આમ જ રાયડું હતું પણ બળી ગયું. આમ
એમ.
ફેંક્યું પછી આ વાય રજબો આમ
આઈડા તો તમારે યાર બધે કેનલ નું પાણી વાળો બોર નું.
કેનલ નું પાણી, કેનલ ના પાણી વધે છે લાગે એટલે.
ફેલાલું ફેલાલું પાણી વાળું બોર નહીં વાળતા.
અને પાછું તમે રાયડામાં પાણી વાળતા હોય ને તો બોર નો વધારે પાવ રાયો, કેમ કે દાણો હારો બે.
હા,
હોય
એ તો ખબર.
આમ તો બધું રેડી છે ચમ.
રેડી રેડી.
હવે આપણે છે ને તમારે ઘરે ભરીએ તમારી રીતે લખમો આવી છે ને તમારી
આપણે બધું આપણે વાત કરી.
ઘરે તો બધું કેજો હવ.
કે છે સારું છે એમ. એટલે બાદશાહ ને દારૂ જેવી.
એ તો અંતરની ભાષા આવેલી છે.
હે?
અંતરની ભાષા આવે.
હોય.
દારૂ જેવું અંદર વળી ચાલ લેગલ્યું.
એટલે હોય આ તો અત્યારે તો.
હવે તો બધું નવું નીકળવા માંડ્યું છે.
હા, અત્યારે તો હોય. હે.
હા.
હા, એટલે આપણે છે ને લાલજીભાઈ, હવે તમારે અમે ઘરે જાજો, ઘરે જઈને તમને કમ્પ્લીટ ફોન કરી અને તમને હું જવાબ આલી જઈશ.
હા. હા.
રેડી?
હારું.
તો ઘરી દાણા આપણે તમે મારા હારે આવજો આપણે.
હા, અમને પસંદ આવ્યું છે આમ તો.
હારું.
રેડી? આપણે હવે તાર નેર છે.
હા વડો.
તારે ઘરે ભોકો તો ફોન કરજો.
હા, એ તો ઘરે પહોંચીને ફોન કરી લાગી.
એ હારું.
તમે તારે ટેન્શન ના લેશો, હું જઈને તરત ફોન કરીશ. ગભુરજી, તમે ધાપો ખોલતા હો, હું બાઈક વળતું કરીને લાવ.
એટલા વડો.
એટલે હારું જ હતું, તમે તાર નક્કી કરી જ લાખો.
હો, હગું થારું છે.
હોય, એટલે જમીન ને ઘરી હારું ને બોર ને હોર ક્યાંય ના તારી મળે.
લાવ લાવ. આ મહેમાન ક્યાં જતા?
હા,
આગળ થોડું કરો ધાપો બાપુ કરો.
જાતા હે લાલજીભાઈ ની એટલે થોડુંક હા હતું જો આયા તા અહીંયા છોકરા. તમે કોણ છો? તમે કોણ?
હું એનો ભાઈયો.
એવું એમ?
ભાઈયાનું કેતો ધૈર્ય.
ઓય, તમારે અહીંયા છોકરો રમે રહ્યો, ઈ તમારો છોકરો છે એમ ને?
હું આ નન ચોકે છે આવ.
ઓય, ઈ હગોલા હારું છે નહીં એની?
હે?
હા.
તમને કોણે કીધું ખારું?
ઈ કે અમે જોઈને આયા ને 15 વીઘા જમીન છે ને બોર છે ને મકાન નવું સણાયેલું છે ને.
મકાન થનારું નવું. એટલે આ હડ્ડાવાળા થી.
એટલે હે?
હડ્ડાવાળા થી. હડો તે દેશો ને.
ના હોય.
તમે દેખો ને ઓલું તમારા બાજુ ઘર તો દેખે તમે?
ના, હવે એમ નહીં ગયા.
એમ ઉકાળે છે તાર.
એવું એમ?
ઉય.
એટલે ડબ્બો તો બારી જે પડ્યો તો હું તો કીધું કોણ નું હશે.
એટલે પણ ના હોય ને, એવો માણસ નથી.
એટલે પણ હું એનો ભાગ્યો છું, મને ના ખબર હોય.
પણ હમણાં તો આયા છે.
ચાલ.
હા, હીરા રેવા કચ્છમાં હતા.
લે ચાર આયો તો જમીન પડાઈ છે એની આયરી.
એમ?
જમીન પડાઈ લીધી હતી.
હા, તો ઓલા અમે છોકરાને પૂછ્યું, એને અમને તો એવું કઈ નહીં કીધું.
પેલો અહીંયા અહીંયા થઈ રહ્યો હતો.
અને પણ આ રહી છે ને કને રહે છોકરો થોડો હોય કને રહેતો હોય છે.
એમ?
ઓય. પેલો કોણ હતું કો?
હા
એનો નાનો થયો હતો ને હીરો રહ્યો હતો.
હા
અહીંયા બાપડો અછલ રહ્યો હતો, બધો ધોરણ વોરા તબેલો હબેલો બનાવ્યો હતો એને.
હા.
યાર બાપે આ જમીન જમીન પડાઈ આ બધું એને ઘરે એના નામે કરાવી લાગ્યું.
આમ તમે હાથ કરો, ધડાવો બડાવો નહીં કરતા ને. આ તો ભાજી પાણી ને એવું વળાવતા હોય તો ભાજી ધડાવા કરે.
એમ નહીં,
રાતનું પોણી આલે તો
હા
આ તો દેખો આ એને ભાઈ રહ્યો ને એને ફૂલે બાપરે તે આ જમીન ના ઘરના બધા કાગળી એના નામે કરાયેલા છે.
હા હા હા,
એટલે લાલજી રો ને એને
એવું એમ? હા,
વાત તો મને સાચી લાગે.
મને તો એવું લાગે છે કેમ કે તમે કહો ને ડબ્બો પડ્યો તો.
ડબ્બો તો મેં ભાડે, હું તો કીધું ઘણ નો ડબ્બો હશે.
હે એ કચ્છમાં આવે ને આ એટલા બધું લીધું રહ્યું છે.
હા
અને આખા ગામમાં તમે પૂછશો ને કે જ્યાં લાલજી બી છે એ બધા કહી શકાય હારો દારૂડિયો છે.
હા હા, એ તો સારી વાત, આને ખબર હોય કેમ કે આ તો અહીંયાના ભાજીયા છે. પણ એટલે પણ ઘરે તો સારું છે, 15 વીઘા જમીન છે.
અને આપણે બેઠા હતા એટલે ખબર છે. હે?
15 ને ના તો 20 વીઘા હતી.
ના હોય.
5 વીઘા તો આ વેચી લાશી હતી.
હા.
આ એનું કીધું, આ દારૂ કીધું, એને ચાલુ કર્યું છે, 5 વીઘા વેચી.
ના દાજી, આ માર નહીં કરવું ને આપણે બેઠા હતા ખબર છે?
આવા ના કરાય ને છોડીએ ને આમ લખાય ને બાપડી.
છેતર જોઈને એની એમ મેં નતો કીધું કે આ શું દારૂ દેવું બા કે અંતર બાહે હતી એમ નતું કીધું.
હોય, પોચી વળી કે અંતર બહાર.
હોય.
મેં કીધું પોચી લાગતા હશે, અમુક ને શોખ હોય
હોય.
હે, અને આધી કેટલી વીઘા વેચવાનું કર્યું કું?
ને એમ. હા.
500 વીઘા તો વેચવાનું કેરો હતી.
એટલે આવે ઈ જમીન ને રાખી, મારે કરવું નહીં.
અને આ
અરે દારૂડી ની કરાય નહીં.
હાચી વાત છે, મારે તો હવે નહીં કરવું.
હે.
આપણે ખરીદી તો ફોન કરીને.
એ તો ફોન કરીને ના પાડશે પછી આપણે ક્યાં કે નકે આ પાડી.
હો હા, હજી તો આપણે એમ જ કીધું ને ઘરે જઈને કીધું તો રાલ.
હા હા હા.
હે, અને આ ઢાબુ સણાવ્યું છે, એ અડધું સણ્યું છે અને આ 5 વીઘા વેચી
અને બીજું આખું પૂરું કરશી.
100 માળનું ઢાબુ બનાવવાનું છે.
આ તો તાર હા, મેં
સો માળ ને સોમું રાખીને છોડવાનું જમીન વગર.
ઈ જ ને તાર
એટલો મેં કીધું નતું, કીધું જમીન ના વેચતા, કીધું જમીન રખાય. આ તો 20 વીઘા હતી કે 5 વીઘા વેચી પડી હતી.
હોય.
તાર 5 વીઘા વેચી ને.
તમે વાવતા છે ને?
હે, 15 15 વીઘા તારી હું આવું છું હતી.
તમે વાવતા છે ને એમ તો આપણે હવે કરવાનું થતું નહીં.
નહીં કરું.
આપણે તો ચેક બીજે સારું દોષ. હજી તો આપણે નાના છે ને એમ, હજી કઈ વાંધો નહીં.
હોય.
અને આદિ શું કરે છે કું કે આદિએ બીજું કે મારા છોકરા હારું કે અલગ રૂમ બનાવી છે એમ.
હા હા. અલ્યા પણ હજી છોકરું પાંચમું ભણે છે, નાનું છે, એના હારું બનાવવાનું ક્યારે?
હું એમ કે મારો છોકરો કે ભણી છે કે
ભણે જ છે ને, નકા તો ખોટું બોલેવા છે.
આ તો શી ખર આપણને શી ખર,
હા
ભણે છે, એટલે પણ ભણે છે ઈ તો કે
પણ એ એના છોકરા અહીંયા દેવા જોઈ.
હો, ઈ તો ને ભણે મને ખબર.
હો,
ચાલે.
મહેમાન હવે હું દઉં, મારે પાણી ઓલા આઈડા વેડા છે.
હારું.